હા, મારી ટાઈગર ટોડોવાળી ગુલાબપુરા. હા.
અરે આ મારો ના વાલો કોઈ કોમ ધંધો કરતા નહીં, અને એ બાજુ કે મારે દૂધ ખાવું છે, પેલો કે મારે આ શોખ પૂરા કરવા છે, પણ કોમ ધંધા કરતા નહીં. પણ છોકરા દૂધ વગર રખડ એ મને ના ચાલે. એટલે મારે ગમે તે કરી અને ભેંસ લેવા તો મારે જવું જ પડશે. એટલે એ છોકરાને કહું કે તમારે ભેંસ લાવી આલું, પણ હંપીને ભેંસ દોજો અને ખાજો ને બીજું લેર કરજો, બીજું શું કહું. એટલે માટે મને ભેંસ શોધવા જવા દે.
મારું બધું કામ મારા બાપો કે કે કરે, કા કર, પેલું કર, પેલું કર. પેલા વાલ્યાને તો કહેતા જ નહીં કશું હમણાં તું. ભાઈ કે ખેતરમાં તું જા, હા જા, હા જા. પેલો વાલે ફર ફર કરી કઈ કહેતા જ નહીં. હો બાપા કે હો હતું.
એટલે મારું આ વાલન ચા મૂકીને આવ્યો તું?
હા, વાલા તમને ખબર તો મેરે છે તો મોકલે એને.
એ તો કે હું આવું છું ગામમાં જઈને આખો દાડો રખડ રખડ કરે છે.
આ આખો દાડો ગોમો ગોમો મને તો ખેતરમાં ગોમો બતા બતા કર, પાણી વાળા તો હા કર, બધું મારે કરવાનું.
એટલે હું એ વિચાર કરતો હતો કે તમારે બેને એક દૂધ ભેગા કરું એટલે કોઈને બેને ખોચા ભરે નહીં.
હા,
એટલે બેને કીધું બોલાવી અને આ વાતની તમારો ઉકેલ લાવો. તમારે ખાધા પીધા તો એ પેલો તો હા ઉકઈને હાલ થઈ જવા આવ્યો છે.
રોજ કે મારે દૂધ ન જોવા વધારે તો.
હા, એટલે સ્કેચ ચો રખડતો છે.
તું જોઈ રહ. તો તું સોનિયા, અરે લેવા જતો નહીં. અરે બાપા,
હા, વાલા ચો રખડ રખડ કરે છે આ ગામમાં તું.
હું તો રમવા ગયો તો.
પણ આ તારા રમવાના દારા છે તારે.
તાને આપણો પેલા સોનિયાને બધા ભેગા થઈને ગીલી દંડો રમતા હતા અમે તો.
આ જોવા તમે જોવા બધું. આ
ગીલી દંડવત સાચી, પણ તારું શરીર હાથ ચમ હુકાતું જાય છે દૂધ વગર એમ ને.
દૂધ વગર. તારે દૂધ તો લાવતા નહીં.
એમની નહીં ખેતર કામ કરવું પડે, એમની દૂધ આવે. હા, નહીં ખેતરનું કામ નહીં કરતો.
આ તો કોમ કરી શરીર મજબૂત નહીં, તારે કોમ કરવું નહીં અને દૂધ ખાવું તો જો મને તારા પર દયા આવે છે, બરોબર?
આખો દાડો છોકરો ભાઈ રમ રમ કરે.
બાપા જુઓ, પેલા તમે ભેંસ લાવો, ભેંસ લાવો, હું દૂધ ખાઉં અને પછી કોમ કરું.
હા, ભેંસ લેવા તો હું હાલ જ જાઉં છું.
પેલા કામ કરે પછી ખાવાનું,
એવું છે
ખાધા વગર તો હું કોમ થાય?
પછી દૂધ આવે. એમની દૂધ આવતા હશે વાત કરી હતી.
એટલે કઈ તાકાત આવે તો કોમ થાય.
હા,
એટલે વાત મારું સાચી વાત છે, બરોબર? તો હું ભેંસ માટે જઉં છું તમારા બેના માટે, બરોબર?
શું સાચી વાત છે યાર. હા તો
પણ ભેંસ લાવો એટલે હંપીને એક જણ ઘાસ ચારો કરજો અને એક જણ દોજો, બરોબર? એથી સાચવજો, બરોબર? હું હાલ લઈને આવું છું.
તમે ભેંસ લેજો.
હા, ભેંસ લેવા જાઉં.
હા, જલ્દી જો.
હારું હો.
અરે બપોરે આવતા રહો ને.
અરે ભેંસ લઈને આવું, વાર લાગે.
ઓ લઈને જ આવજો.
આ મારકોણી મારકોણી લાવતા નહીં પાછા, એમની જોઈ પાછા લાવજો. હા,
હા,
ભાવમાં ઠરાવજે પાછી એ વસ્તુ હોય.
અરે કહેવું ના પડે ને.
હા એ પેલા નાખી
અરે આવજો તે તાર વધાર,
ચાલ,
બાકી લેતા જ.
આપણે દૂધ કાઢે એટલે ચાલશે.
એ પેલા દેવોબા છે ને ભેંસોના વેપારી, હું તો જઉં છું.
હા,
પછી એક નાગજી કરીને છે, એના જોડે જઈ આવું. બરોબર, બે જગ્યાએ જતો આવું.
ગમે તે હારી વ્યવસ્થિત કરજે બે. તો વાય પછી એ કરાવ નહીં, પછી લમણા લેવડાવશે બે બે પછી.
સારું દૂધ જોઈને લાવજો હો, આવું ખાટું ના આવે દૂધ.
હા ચોક્કસ.
ખાટું ખાટું જે ખાવ ખાજે ને,
ના ખાતું નહીં આવું.
એટલે ખાટું જ ના પાવે.
બધું ભાવશે. ના કેમ ભાવ?
ઓવ
ખાટું ખાટું કર્યા વગર જેવો ખાઈ લેવાનું બધું.
પેલા સાસના કૂતોના જેવું લાગશે.
હાલ કોમ બામ કરવું પડશે, એમને નહીં હચવાય બધું વાત કરે છે.
એ તો ભેંસ આવે તો ભેંસ એ તો હચવાશે, ચમ નહીં હચવાય?
હા જોઈએ જોઈએ, હાલ હું જઉં છું.
દેવાભા,
હા ભાઈ,
મારા હારું ભેંસ જોઈતી હતી.
ભેંસ જુઓ છે, ગાય જુઓ છે?
આમ તો ભેંસ હોય તો સારું, મારા છોકરા ભેંસ ભેંસ કરે છે, બરોબર?
બરાબર.
કારણ કે દૂધ વગર છોકરાનો રપે જ પડે.
મારા પાસે ગાયો છે પણ બધો પંજાબનો માલ છે.
પંજાબનો માણસ છે એટલે કઈ છે ગાયો બતાવો તો ખરા.
હવે જર્સી આ જો આ પેલી બોધી ને તાજી વિવાણીની એ આપણી.
હા, એ કઈ એ કે છે.
બરાબર બરાબર.
અને બીજી
બીજી આ સાઈડમાં બોધેલી રહી જો, એ આપણી.
બે બધી તમારી ગાયો છે, પણ મારે ભેંસની જરૂર, તો ભેંસ માટે કોને મળું?
ઓહો, પછી તમારે ભેંસમાં જરૂરી હોય તો પછી હું તમારે એક મોણો બતાવું.
હા
નાગજી ખરો ને, પછી આગળ જશો એટલે નાગજીનો તબેલો આવશે.
હા,
નાગજીની 4-5 વેચવાની છે. બરાબર.
એ ભેંસો વીએલી ભેંસો એમ ને?
ટોપ ટોપ માલ છે એનો બધો, પાટણવાળાનો બનાસકાંઠાનો માલ છે બધો. બરાબર. શાંતિથી આ રસ્તે કેડે કેડે હેડે જો તો તમને હમણાં નાગજીનો તબેલો મળશે.
તમે ખાલી ગાયોના વેપારી છો એમ ને?
મારા ગાય જ ખાલી રાખું.
તો નાગજી મળી રહે ને મને?
નાગજી નાગજી, હા, કમ્પ્લીટ માણસ.
હા બરાબર. સારું, ભેંસો તો મળવી મુશ્કેલ છે, પણ દેવોભાઈ કીધું કે નાગજી કરીને ભેંસોના વેપારી છે દલાલ, તેમને મળું, બરાબર? અને જો ભેંસોની કિંમતમાં સારું ઠરે તો ભેંસ લઈ લેવી છે, કારણ કે છોકરો દૂધ માટે વરખો મારે છે બિચારો. લોકોની ભેંસો સામું જોઈ અને જીવ બારે છે કે અમારે ઘેર ભેંસો નહીં અને દૂધ વગર અમે ભૂખે મરીએ છીએ. એટલે કોક કરી મારે ભેંસ માટે જવું જ પડશે.
બે ભેંસો લાવ્યો છું ભાભરથી, એમ ઘરાક આવે તો બે વ્યક્તિ મારવી છે. કોક આવી જાય તો સારી વાત છે. હોય કણ કયો આમાં કોક આવે તો છે આ બાજુ, પૂછી લઈએ હું ચમ આવું એ ભાઈ આમાં. બોલો. એ આવો મહેમાન.
હો, ઓલે નાગજીભાઈ તમારું નામ?
હા, મારું નામ. બોલો.
હા, તે મને કોઈક દેવોબા હતા ગાયોના વેપારી, તે હવે મને મોકલ્યો કે નાગજીભાઈ ભેંસાના વેપારી છે અને ભેંસમાં કે સારું ઠરાઈ આલશે.
હા, ઓ વસી. બરોબર બરોબર. હા, તો બે ભેંસો જોઈ લો, તમારે અનુકૂળ આવે તો કરીએ.
એટલે ભેંસ તો મારે લેવાની જ છે, અનુકૂળ લેવાની જ છે, કારણ કે છોકરો દૂધ વગર બિચારો આખો પાછો થઈ ગયો, બરાબર?
હા બરોબર. ઓ
કારણ કે એને દૂધ જોવે છે એટલે શું કરવું પછી?
ના ના, જુઓ તો આ બે એક આવું ભીએ છે અભાણ, પેલી એક અભાણ જોઈ લો. આવો આ બાજુ.
એ ગાભણ.
એ ગાભણ છે ને, એમાં હાલ કોઈ લીટર બીટર કાઢતી ખરી ચાલુ?
હા, કાઢા હારી એ લીટર જેવું.
ગાભણ એટલે કાઢે છે એમ ને?
હા, ઓવો.
હા હા. તો એ કેટલી આમ કિંમતમાં?
ઓના 65,000 અને પેલીના 70,000.
70 એમ ને?
ઓવો.
તો આ પોહેટ આવી હાલો, બરોબર. આ તો કાઢે છે અને બે કોમ હતું છે મારે.
હા, બરોબર હતી. તમારે અનુકૂળ આવે લઈ જાઓ, બરોબર.
હા, તો પૈસા તો પછી હું ઓનલાઈન કરી દઉં, કોઈ ચિંતા નહીં.
ના યાર, સીલો પૈસા યાર, સીલો પૈસા.
પેલા પૈસા તો બોનું આપી દેવો હતો.
હા, બોનું પાકું કરતા હતો પણ સીલો પૈસા ના.
હા, પેલા ઓનલાઈન નહીં કરે, કારણ કે એમાં.
ઓનલાઈન આપણો મોબાઈલ એવું છે નહીં, સાદો મોબાઈલ છે અને આપણને એવું આવડતું નહીં, બરોબર.
હા, એ વાત સાચી તમારી.
ચોખવટ હારી યાર.
તો લે આ બોનું, બરાબર બરાબર ને?
હા, બરોબર. ચાણ આવશો?
ભેંસ તો લઈ જાઉં છું હમણાં 5 વાગે આવો તે ભરી જાઉં, બરાબર?
હા, તે હા, કશો વાંધો નહીં, લઈ જાઓ, બરોબર.
હા, હેડો તમે.
અને રોકડા લાવજો.
ચોક્કસ.
હો.
બરાબર, છોકરા માટે તો ભેંસ તો રાખી.
હા,
હવે મારે કોઈ ચિંતા નહીં, હવે છોકરા દૂધ ભેગું થઈ જાય બચારા.
એ હાર હાર, એ હાર મહેમાન આવજો હો.
હા, એ આવજો. હા,
હા, રિંગ કરજો આવો એટલે હું ઘેર રહું.
અરે ચોક્કસ.
એ હા.
એટલે મારો એટલે વાલો આવ્યો બે.
હા,
જો આ તમારા માટે ભેંસ લાવીને બોધીને મૂકી છે, બરોબર?
આર્ય લાયા.
આ રી લીટર બબી લીટર કાઢે છે, બરોબર?
હા હા,
એટલે તમારે હંપીને દૂધ ખાજો. હું અત્યારે પેલી ગામમાં ટૂર જાય છે ને, હા, ગિરનાર બાજુ જાય છે લોકો અઠવાડિયા પ્રવાસે, તે હું તો જાઉં છું ફરવા જાત્રાએ.
ચો જાય? હા, જાત્રે જવાના હો?
હા, જાત્રાએ જાવ ને તમે હંપીને દૂધ ખાજો, બાગતા નહીં, અને ઘાસ ચારો નીરવજો અને ભેંસને દુઃખી કરતા નહીં. ભલે.
તે આ દૂધ કાઢે
હા, હા, દૂધ જ કાઢે છે, શું કાઢે છે દૂધ?
તો જોઈને લાયેલા હે.
તમારા માટે તો લાવ્યો છું. આ
કશું દેખાતું નહીં ને,
તો ચાર નાખ્યો દેખા, બરાબર? એટલે આ બહેણી અને તમને આપીને જઉં છું અને હું જઉં છું જાત્રાએ, અઠવાડિયું લાગશે.
ચલા દાડે પાછા આવશો તમે? અઠવાડિયું લાગશે?
બરાબર?
અઠવાડિયું લાગશે તો.
હા,
હા હેડો.
અને રાત પરી પાછા ઘેર ઊંઘજો શાંતિથી, અને કોબરોની બરાબર શાંતિથી ઓઢજો. ઘરે કોબરો પડે છે,
હા હા, વાંધો નહીં.
પણ ના ઉભા રહો.
કારણ કે ઠંડી પડે છે એટલે ઠંડીમાં કોબરો જોશે ને તમારે.
હા તો તમે જો ને,
હા
આ લુગડો લેતા પછી થેલો બેલો હાચવજે પાછા.
હા, ચોક્કસ સાચવી લ્યો. અને આ બહેણી બરાબર, હું જાઉં છું, પાછા બાગતા નહીં અને હંપીને દૂધ ખાજો.
હા, હું કા બાઘુ પર અમાર તો
અને એ જો એટલે નાતા નહીં,
કેમ
ચૌ. હા,
એ બાજુનું પોણી ખરાબ આવે,
વારું કરશું આવે છે, વાંધો નહીં.
તો નાવ તો પડે થોડું ઘણું તો.
ઓવર રોગ થાય ને પા તમે કાળા પડી જાઓ.
હા, એ તો ચિંતા કરશે ને મારી, બરાબર? હા, એ તો કોઈ વાંધો નહીં, કાળા પડી છે.
હા હા
હું જાઉં છું હંપીને જજો બે જણા. અને પેલો કોબરો લાવ્યો છે ને મોટો, એ શિયાળામાં બે પાછા હંપીને ઉઠજો.
ઓવર હારું.
હા હા, ઠંડી વધારે પડે ને પાછી.
શું કીધું? ઓહો,
અરે અમારું આ બાપાએ લાવી આલ્યું તો ખરા, પણ ઓને હાચવવાનું સારું.
હા, લાઈ તો છે તો
આપડે
એ બે હાથ ચબાનું ને
ભૂસ્યું ના તો તમે કશું નહીં કાઢ.
તો બે હારી નાખીશું.
ઓવ
તું એ લાવજે, હું એ લાવજે, જે પાણું પાઈશું ડોમ.
પાણીને પાવું પડે, ટાઈમ નાખવું પડે.
હા,
એટલે નાખવાનું તું આવું તોય નાખવાનું, હું આવું તોય નાખવાનું.
હા, બે જણા નાખીશું વાંધો.
ઓ તારા તારી રીતના નાખવાનું, હું મારી રીતના લાઈ લઈને નાખી.
હા, તો દોસ્તો તો આવડે હે ને?
ઓહો, એ દોવાવું હોય તું ચિંતા ના કરે, પણ તું નાખવામાં પાછો ના રહેતો.
હા, હેડ, વાંધો નહીં. હા હા, ના ના.
ઓહો, ભૂસ્યું ના રહ, નકર હું કાઢશે હોજી. મારું બાપાએ લાવી આલ્યું તો ખરા, મારું તો આખો દાડો ક્ષેત્રમાં ડોમો ટીસતા હોય, એટલે ખેતરમાં હીરાય ચાલ લેતા હોય. હીરાય આવીએ પેલા તો આપણે દોહી અને વગર થઈ જવાનું. એટલે એક નક્કી રાખવું પડશે કે મૂઢાનો ભાગ મારું અને પાછળનો ભાગ આપણે લઈએ તો જ હરખાઈ બેસીએ. મારું તો શું ખબર પડવાની હે. એટલે મારું
હા, બોલ.
જો ખબર, આ બાપાએ લઈ આલ્યું તો ખરા ને.
હા, ઓવા.
આમ તને તો દોતા આવડતું નહીં, ઓછું ફાવે તને અને મને કમ્પ્લીટ ફાવે.
મારો શું ફાવે? ઓવા. હા હા, ઓવા.
હા, તો આપણે બે જણા ભાગ પાડીએ.
ભાગ પાડવા હે?
ઓહો,
અરે બોલ ને પછી ભાગ પાડો કે.
ઓ જો એમાં એમ કરીએ, તને દોતો ઓછું ફાવે હ અને મને ફાવે, એટલે પાછળનો ભાગ હું લઉં, તને તકલીફ ના પડે.
હા, મને તો ઓછું ફાવે. ઓવા ઓવા. પાછળ તું લે, વાંધો નહીં,
અને આગળનો મૂઢાનો ભાગ તું લે, એટલે મને પૂંછરું આવે, પૂંછરું.
વાંધો નહીં. ને આ મોટા ભાગ હું લઈ લઉં.
ઓ પૂંછરાનો ભાગ મારો ને મૂઢાનો ભાગ તારો.
તો પાછળનો ભાગ લઈને તો સોનમાં તારા ભરવાનું હશે, કોઈ મન ના કહેતો કશું.
હવે સોન તો હું ભર દયો ના, પણ ચાર તારા નાખવી પડશે મૂઢાના ભાગે.
તો ચાર તો હું નાખીને પાણીએ પાય.
ઓય પોણી ચાર તારા કરવાનું.
હા, તો વાંધો નહીં.
હા, તે વાંધો નહીં, બરોબર.
હા, હેડ. હા, તો હું ચાલ લેવા જઉં તાર પછી.
હા, તો એના વડે ચાર તો લઈ આવો અને આપણે બપોરે બે ડોલો પોણી પી દેજો.
હા, લઈ આવું, હેડ. હા હા, હેડ.
જોકો આટકો બાટકો બેસી ગયો હોય,
હા, હેડ, હું જઉં તાર.
અને જલ્દી આવજો પાહા 5 વાગ્યા પહેલા પહેલા, નકર ખાશે નહીં તો હા ના સોને કાઢશે.
હા,
આપણો સારું ફાયદો જ છે. મારું જેટલું ખવડાવું ને એટલું દૂધ કાઢશે, એ દૂધે આપણું અને સોને આપણું, એટલે ખાતર ખેતરમાં આપણે વેચાતું વેચાતું ચાલ દેવાનું, એટલે વધુ ના આવે. સોણના પૈસા ને દૂધના પૈસા, ખવાય એટલું ખાવાનું અને બીજું વધારે વેચવાનું.
તો પાણી વાણી પાવા દે હારું, તરસી થઈ હશે. હજુ ચાલ્યા જવું. હ, લે. ઓ હો ઓ હો હો હો, લે.
મુકેલ પીકણ તમ જોર આવે, તરસ નહીં લાગી કહો. લે ઓહો, મોઢે પીએ, મોઢે પીવું હે? આ મોઢે પાવું હે તને તો ચાર લઈ આવવા દે, ચાર થોડી નાખી દઉં. સારું હુકું બુકું નાખવું તારે અને પછી લીલું ચાર લઈ આવું જઈ અને હારું થોડું ખવડાવવા દે. હો હે તું એ થોડું ખા ને હાકો નાખે પાછી. ખા હો. વાલો પાછળનો ભાગ લે છે તો આપણે આગળનો ભાગ બે આમ પી ખાજે પાછી ભાગવાને બે જણીઓ. એટલે એમાં ચાલ લઈ આવે હે તને.
ઓહો, મારું તો કોઈ ચાર નાખી દીધી હે, અને ભેંસનું તો કોઈ કેટલું તો પાણી પી દીધું હ. જો કે ને, ઓ બાવલું જોરદાર ઉતરી ગયું હે ને. દોવાનો ટાઈમ થઈ ગયો, લાય મને દોઈ લેવા દે. ઈયો એટલે બહેની તો છે, બહેની લાવવા દે, બહેનીમાં લઈ લઉં. ભેંસ દૂધ તો સારું કાઢે હ. મારું કે ચાર ઠોકી રાખજે એટલે હજી વધારશે દૂધ, પણ એમાં તો બતાવવું જ નહીં.
હુકું તો નાખ્યું તું ને, હવે થોડું લીલું નાખવું હવે. એટલે વાલો દેખાતો નહીં કે કેટલો જેવા. હા વાલા શેર કાઢી નાખીએ છીએ. અરે મારા માટે દૂધ રાખ્યું નહીં રાખ્યું હોય તો અમારું જોઈએ.
અત્યારે દોઈ લીધું. સારું ભેંસ તો સારી લાય હે બાપુ, જમદારો જાય એમ દૂધ વધારે હ, લીટર લીટર. કાલે લીટર વધાર્યું, આજે લીટર વધાર્યું હ. બહેની ભરાઈ જાય હે અમાર તો.
અરે વાલા તો હેડ્યો.
હા ઘેર.
અલ્યા ઘેર પણ તું દૂધ તો રાખતો નહીં મારા માટે, દૂધ તો હાલું ના હાલ પર આખો દાર હું આખો ચાર પૂરો કરું તે દૂધ તો અમુક હાલતો નહીં તું મને.
અરે આ પહાડું દૂધ તાણે તે વેચ્યું નતું આપણે, તે તને ખબર નહીં?
ચાલ આપણે વેક્યું નતું બધું, તે જેવું વેક્યું તું. અલે આગળના પાપા દૂધમાં તો હાલે કે ના હાલે?
પણ ચોખ્ખું વેચેલું હે ને, પાછળનો ભાગ મારો અને
ભલા આ ના ચાલે બધું યાર. તો પાછળનો ભાગ પણ દૂધ તો હાલે કે ના હાલે મને?
મૂઢાનો ભાગ તારો, એને ખાવાનું તારે નાખવાનું.
વાલા આવું ના ચાલે. બાપો કઈ ગયા હતા કે બે વેચીને ખાજો.
એવું ના બાપા તો અવળું વેચ્યું તું ને.
એ આવરું ખબર પણ તાર દૂધ તો આલું પડે યાર.
બાપો તો કી વેચીને ખાજ્યો.
ભલા આવું ના ચાલે યાર, બધું ચાલતું છે.
એવું એ તો એવું ના હોય, પાછળના ભાગમાં દૂધ આવે તો મારે જ લેવાનું હોય ને. એટલે હું મોઢાના ભાગમાં કોઈ લીધું
તે પણ મારે બી નાખવું પડ્યું તું કર્યું તું
તે નાખવું તો પડે ને, મોઢાનો ભાગ તારો હોય તો. આપણે વેચી દારૂ વાત થઈ હતી આપણે કેવી થઈ હતી કે મોઢાનો ભાગ તમારો અને પૂંછડાનો ભાગ મારો.
જઈ થઈ હતી. હા તો મારો તારો. હા હા,
હા, તો હું દૂધ દોહીને જતો રહું, એમાં તમારે તો માગવાનું આવે?
એટલે મારો ભાગ જ નહીં આમાં.
ભલે મોઢાના ભાગ આલ્યો હોય ને તને, બે પગ ને મોઢું ને કોણ ને બધું ફેંકરો બધું તને આલ્યું હ. મારે તો એકલું પૂંછડું જ છે ને.
વાલા વાલાથી મને છેતરે એવું લાગે મને.
ઓ આવતા નહીં માગવા હોય છે નહીં.
આ બાપો બે વેચીને ખાવ કીધું, આ તો આ ગોળી કરવા માંડે. મારા ચાર નાખી કે મારો એ તૂટી જાય. થોડો સહેજે તો એ નહીં વેઠતો મૂળતો. મારો કોકને પકડવું પડશે અને મારો શું રસ્તો કાઢવો પડશે કોક. એટલે જગા પાસે જાય, જગો કોક રસ્તો કાઢ્યા તો મારો કોક એના જાય પાસે જવા દે એકવાર મને. વાલાએ મારી હોશિયારી કરી હો. વાલાએ રમણ તો મારો કદી અગો ભય થઈને મારે આટો દગો. હા જગા, શું કરો હો?
ઓ આવો મારું આવો.
શું કરો હો?
આ બેઠ્યો ખેતરમાં.
ખેતર બેઠા હતા?
ઓહો હા જો હા બાબા ચાલે ટ્રેક્ટર આવે રાહ જોઈ રહ્યો.
શું કરવાનું? બાબાનું કોઈ હે ટ્રેક્ટર વાળા જોઈ રહ્યા?
ઓહો કપા વાવા પડશે ને.
હા હા, કપા બાપા હે? હા હા, પાણી વાણી કમ્પ્લીટ આવે?
હવ તમે વાઈ દીધા
ના યાર, તો બાપો જાતા રહી ગયા હે યાર માર તો.
એવું હો?
ઓ તે મેં કીધું પછી કરીએ.
બરોબર.
મારે કોમ આવ્યો તો યાર.
હું હતું કોમ કયો
એટલે અમારા વાલા બેન ડખો પડ્યો હો.
તમે હું ડફો પડી પાવ
બાપો ભેંસ આલીને ગયા, ખાલી બે જણા વેચી અને દોઈ પી જેવું કરજો.
એટલે નવી લાયા ભેંસ?
નવી લાયા, આપણો વાલા તો શરીર વળે હ.
હા હા
નવી લાયા બાપો કે લે આ તો બે દોઈ પીસી.
બરોબર.
આમાં એક ડખો પડ્યો, અમે ભેંસ બે અને વેચી.
કેવો? બરોબર, બે ભાગ પાડ્યા.
હા, કે આગળનો ભાગ કે મારું તું લેજે, તું વાંધો નહીં, અને પાછળનો ભાગ વાલા ના લ્યો.
બરોબર. હા બરોબર બરોબર.
તો એ ચાર માળા નાખવી પડે, ચાર નાખતા તો હું થાકી જાઉં, પાણી પાવાનું, અને પાછળનો ભાગ એ મારી લીધો કે દોવા બેઠો બેઠો આમ દૂધ એ લે, મને તો હાલતો નહીં સોટો યાર, કશું સહેજે સોટો હાલતો નહીં.
તો હાલતા જ નહીં દૂધ? હમ હમ
અને મારે ચાર લાઈન બહાર નાખવી પડે.
હમ હમ
અમારે જૂઠું હેડા બોલા કે ભાઈ આગળનો ભાગ મેં નહીં લીધો.
ના બરોબર.
અને બીજું એક ડખો પડે પાછો, કોબરો એક હતો, બાપો મેલીને જાય કે લે કોબરો બે જણા ઉઠજો.
કેવું? હા હા
હવે કોબરો સારું એક છે તે કે દારા વાલો કે હું દારા કે તો તું ઓઢજે, રાતે કે હું ઓઢે.
હમ હમ હા ઠંડી જ પડે હારી.
અમારે શિયાળે ઠંડી જઈ પડે. હા, તો રાતે એ ઓઢીને ઊંઘ મારા દારા રાતે ભલે ઠંડી લાગે, શું કરું કયો?
હા બરોબર.
તેરે એકલો ઉઠીને ઊંઘ મારે થથરવું પડે.
એટલે શું કરવું તમારે કયો?
પેલો રસ્તો કાઢું કયો?
એવું એનો રસ્તો કાઢવો એમ?
હા, રસ્તો કાઢવો પડે એક વખત.
હા, તો આગળનો ભાગ તમારો હ, અને એ દૂધ દોવે એટલે હાલતા હોય હાલતા નહીં દૂધ.
આગળનો ભાગ મારો હોય યાર. ને સહેજે સોટોય નહીં હાલતો મારા જેવો.
હા, તો એક કોમ કરો, તો બતાવું તમને.
ચેવ? હા બોલો, ચેવો રસ્તો કયો?
એ તમે આગળનો ભાગ જે નાખો ને ચાર પૂરો, બરોબર?
ચારપુરું હું નાખું. હા ચેવો?
એટલે તમારે એવું કરવાનું, જાને ભેંસ દોવા બે ને એ રહ્યો, એટલે તમારે તૈયાર રહેવાનું ઢોકો લઈ, બરોબર?
હા હા, ઓવા ઓવા, છે રીતના? હા, પછી
એ જેવું દોતો દોવાવે તેવું તમારે ઢોકો મોઢા પર ઠોકવાનો.
ભેંસના મોઢા પર ઠોકવાનો એટલે?
હા, એટલે ભેંસ શેર કાઢવા દે જ નહીં.
હા લે, તો મને ખબર ના પડી. હા, એટલે ઠોકો એટલે ભેંસો કોઈ કૂદતી ચોહી દોવાના હે, એ વાત સાચી તમારી.
હા, એટલે આવું કરો તમે. હા, ચોય દોવાના એ બરોબર હે ને?
હા, અરે સરસ બુદ્ધિ તમારે, સારો રસ્તો કાઢી આલે તમે.
મારી બુદ્ધિ બરોબર હે? હા, અને જો બીજું કહેતા તમે
પેલો કોબરાનું યાર, કોબરા રાતે એટલે હોટલ મારે એમ નહીં રહેવું પડે, સહેજે નહીં હાલતો.
તમને કોબરું ઓઢવા હાલતો. હા, તો એમાંય હું એમ કમ કમ એમ કરો તમે.
હા કયો?
મારુજી, તમારા દારા તમે ઓઢો હો ને,
હા, દાડો મારા હાલે, રાતે એનો વારો.
બરોબર?
હા
તો એક કામ કરો, દારૂ હાથમાં ને એટલે તમારે 100 વાગે ને એટલે કોબરું પલાળ દેવાનું.
હા, ઓવા ઓવા, પાણી પલાળી દઉં પછી.
હા, એટલે શું છે?
હાલે વાત સાચી તમારી યાર.
હા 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 હા,
હા, એ વાત સાચી તમારી. રાતે પલાળી દઉં તો ચોટવાના હે વખત થાર હતા. હા, આપણે એ જ વાત, હા તો એટલા આવી.
બરોબર બરોબર.
હા હા, આમાં જે કરવું પડે, તમારો આઈડિયા સાચો બધો યાર.
કીધું એ બે બે વસ્તુ તમે કરો. હા, પણ આ જાહેર તો કોઈ તમારી રીતે કરવાનું.
હા,
આ હા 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 બસ
ના ના, હું કા કહું ના, જોવા જ વાલા થયો કઈ. આજ કેના દૂધ પીવે, કેના કોબરો ઉઠે, જોવા આખી રાત પછી ધરો નહીં તરતા.
બસ હો.
હા ને, હા તો હું જઉં હેડો.
હા હા હો, મારું ટ્રેક્ટર આવે એટલે.
હાર હાર હાર, હું જઉં હો.
હા.
જો વાલા દશા લાવું આજ તો. આવો વાલા આવો, આજ તો દૂધ ખવડાવું તમારે, સારું દૂધ ખવડાવ વાલા. આટલા દાડા દૂધ તમે ખાધી હોય, આ જગાઈમાં રસ્તો સારો બતાવે.
હારું દોવાનો ટાઈમ થઈ ગયો હમ. ભેંસ તો હારી મળી હ. દૂધમાં આપણે તો મજા આવી જઈ હ. ઉકેરો ચેવરો મોટો થઈ ગયો હ. આખો ઉકેરો આપણે તો એક ટ્રેક્ટર ખાતર ભરાય એટલું થઈ ગયું. અને દૂધમાં બે પગાર આવી ગયા. લાય તારે આમ ટાઈમ થઈ ગયો, મને દોઈ લેવા દે. હમી ઊભી રહે ને, હરખી ઊભી રહે ને બેટા. હા હા, એટલે હારી તમે આગી પાછી થાય.
<laughs> No, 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 no.
આગળ તો હું.
અરે એ મારું, અરે હું દોવા બેહું, તું આવું કરી?
હા, હું ગમે તે જ ના કરું, આગળનો ભાગ મારો, હું ગમે તે ના કરું.
અરે પણ ભેંસનું તો મરાતી છે,
અરે આગળનો ભાગ મારું કે ગમે તે તારું જોવાનું, તું તાર પાછળનો ભાગ ધો ધો, મેં તો ના પાડીએ. લ્યો કેમ એ તારે જોવાનું, મારે નહીં જો, મારે તો આગળનો ભાગ છે ભાઈ.
પણ તું દે દે કરું તો હાને ઊભી રહ.
નક્કી કરી તું બધું આ રીતે, બરાબર?
અરે ઓને હારો આ રાતનું દારૂ ડોમો ટીચ કરતો ક્ષેત્રોમાં, અને ઓને આવી બુદ્ધિ આવી તો હી. ઓને હારા કોઈ આ કોઈ ગુરુ મળે કે હું? એ મારું આ બાજુ આય, આ બાજુ તો આય,
હોવે કે પેલા કેવું હતા કે
તું તાર આ બાજુ આય, વાત કહું.
વાત કેવી હે?
આ હારો આ ઓને કોઈક મળી ગયું હે, આ બુદ્ધિ ઓને આવી ગઈ હે.
હું હા
તું ખેતરમાં જતો
શેતરમાં તો બીજો જવું હું તાન
અને ખેતરમાં કોઈ મળ્યું તું?
એ મળ્યું ગમે તારું જોવાનું,
ના તો પૂછું
એ કોઈ મળ્યું નહીં મળતું તારે.
હો ખબર તો ખરો.
હા,
હા ભેંસના મારવાનું તને કીધું કને?
કોઈને કીધું નહીં. હું કઈ કે મને મારો આગળનો ભાગ છે ગમે તેવું કરું.
મોઢાનો ભાગ તો તારો એ વાત સાચી, પણ આવું ભેંસનું તું માર માર કરે એટલે આવું તને શીખવાડ્યું કને?
હા હા, મારે કોઈ તને કોને શીખવાડી તું કે?
મને તો કોઈને નતું શીખવાડ્યું,
તું બસ મને કોને શીખવાડી નહીં. તે પાછળ ભાગમાં આગળનો ભાગ
પણ આવું ને આવું આ તું કરે તો ભેંસ દૂધ કાઢશે નહીં.
તો દૂધ કાઢા તો તું મને હાલતો નહીં, મને હાલવું એ પડે ને તારે.
હારે એક કામ કરીએ, આજથી અડધું દૂધ તું લઈ જજે અને અડધું હું લઈ.
હા બોલ. હા હા હા, તો એવો રસ્તો કાઢે સારું હોય. લ્યો,
હા પણ કોણ મળ્યું તું તને આ શીખવાડ્યું કને?
અલ્યા પેલો જગાઈ મને કહી તું
હા આ દીરા જગાની બુદ્ધિ કોમ કરે હોય કે નહીં. આ જગો ઉષા નહીં, જગન મળવા તો દે. હારે દૂધ તો તને હાલે, અત્યારે હાલ રહેવા દે.
અડધું અડધું હો, અને સોળમાં ભાગ મારો
હા હા હવે બધામાં આપણે અડધું અડધું કરીશું.
અને તારે નાખવાની રહેશે તારે.
હવે બધું અડધું અડધું કરીશું.
હા હેડો, વાંધો નહીં. હાલે હેડ. વાલો વાલો રોજ રાતે ઓઢે, આજે ઓઢો ખાય પડે. આજ પલાળી દીધો હે ને, હવે તો ના ઓઢવાના હે. એ થથરશે ને હું એ થથરવાનો, મારે તો એક દાડો વેઠી લે પણ આવો ઓઢો ખબર પડે.
એટલે મારું આવું કરે છે.
હા, એટલે કોબરો પલાળ્યો.
અરે પણ હું કહું પલાળ્યું યાર,
એટલે તારા મારો વાળો ગમે તે ના કરું, તારું જોવાનું.
પણ અમે રાત પરવા આવી તે અમે મારો વારો આવશે ને.
એ તારો વારો તો તું ઓઢ, હું તો ના પાડું હું
એટલે ભેનો તો ઓઢ,
તે તું એ તો નહીં ઓઢે, રાતો તારો વારો હતા.
ભેનો ઓઢવાનો.
તું તાર ઓઢજે, નક મેં મેલી રાખજે, હું તો ના પારું.
અરે આ હારું આખી રાત ઠંડી, આ ઠંડી મારવાનું કરે હ. આ ઓમાય મને લાગે આ પેલા જગલાની બુદ્ધિ, આ જગલા જ બધું શીખવાડ્યું લાગે હ. આ જગલો હારો ઓછો નહીં, ના હોય એને લઠ્ઠો ગાલે હ અને આ મારું બુદ્ધિ બધી આલે હ, ચાવીઓ ભર ભર કરે હ.
તું તાર ઓઢજે હો.
હું ઓઢજે તારું કપાળ, તાને આવો ભેનો કપડો રાતે શિયાળા દાડે ઠંડીમાં ઉઠાય?
તાર ચમ? અરે તારા મારો વાળો તો ગમે તે ના કરું લે.
તાને આમ રાત પરવાય તો કોબળો પલાળી બેસી ગયો.
તે પલારું ના પલારું?
હા તમે સવારે આવીને ઓઢજો તાને હું એ જોઉં.
હા.
ઓહ
હવે ઓઢો તમે ખરે પણ.
એટલે મારું જો ખબર આપણે આવી રીતે બાજીએ ને અને વિખવાદ કરીએ ને એ સારું ના કહેવાય, બરોબર?
હો હા બોલ. હા હા, હું એ ના કહું કે ના સારું કહેવાય.
આપણે ખરું ને આ બાપા એક કોબરો આલ્યો ને તે આપણે બે જણા હંગાતી ઓઢીશું ને ઊંઘીશું એક જ ખાટલામાં, બરોબર?
હા ઓવા તે બધું ઠેઠથી એ જ કહેતો હતો લ્યા.
એટલે તને ઠંડી ના લાગે, મને ના લાગે, અને આપણે બે ભાઈ હંપીને રહેવાનું યાર, અને વેચીને ખાવાનું.
મને ના લાગે. હા હવે એ થાય હંપી રહી. હા એમ કેવું થાય વેચી ખાવ, બાપા એવું જ કહેતા હતા કે વેચીને ખાજો.
ઓહો ઓહો,
હા તો તું તોરું આગું પાછું ખાઈ નાખ્યું.
એ તો આમાં જે થવાનું તે થઈ ગયું યાર.
હા તો વાંધો નહીં, આ તો ઉકા દે, કાલ ભેગા ઊંઘીશું ભેગા ઉઠીશું, બરાબર?
કહો હો ને, હાર
હા હાલે હેર હું જઉં ત્યાં ખેતરમાં.
હાર ખેતરમાં જો.
બોલી દે જે બોલવું પછી ચાલજો.
જય મા ટોડોવારી. મિત્રો બધા ભાઈઓ હંપીને રહેજો, વેચીને ખાજો, એકલા ખાવાનું કરતા નહીં, નકર આવું થશે. અને આ અમારો એપિસોડ ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને હા સબસ્ક્રાઈબ કરજો અને હા કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ભૂલચૂક હોય તો કોમેન્ટ અવશ્ય આપજો.
બોલતા નહીં.
જય મા ટાઈગર ટોડોવારી. હા મારું બીજીજી હા.